તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. ચાંચવેલ-મુલેરનો મૃત્યુ બ્રિજ તંત્રની નિષ્ક્રિયતા અને પ્રજાના જીવ સામે ખેલ થઈ રહ્યો છે. કરોડોના ખર્ચે વિકાસના દાવાઓ વચ્ચે વાગરા તાલુકાના ચાંચવેલ અને મુલેર ગામને જોડતો પુલ આજે તંત્રની ઘોર બેદરકારી અને ભ્રષ્ટાચારનું જીવતું જાગતું સ્મારક બની ગયો છે. એક તરફ વિકાસનું ઢોલ પીટવામાં આવી રહ્યું છે, તો બીજી તરફ આ જર્જરિત બ્રિજની નીચે લોખંડના સળિયાના ટેકા મૂકીને હજારો વાહન ચાલકોના જીવને ખુલ્લે આમ જોખમમાં મૂકવામાં આવી રહ્યો છે. આ સ્થિતિ માત્ર બેદરકારી નથી, પરંતુ એક ગુનાહિત કૃત્ય છે, જે કોઈ પણ સમયે મોટી દુર્ઘટનાને નોતરી શકે છે. આ બ્રિજ દહેજ અને ગંધાર જેવા ગુજરાતના મુખ્ય ઔદ્યોગિક ઝોનને જોડતો એક અતિ મહત્વનો માર્ગ છે. આ રસ્તા ઉપરથી દિવસ રાત ભારે મશીનરી, માલસામાન અને હજારો મીઠાના ટ્રકોની અવરજવર થાય છે. આ દરેક ટ્રક માત્ર વજન નહીં, પણ તંત્રની લાપરવાહીનો બોજ પણ ઉઠાવી રહ્યું છે. બ્રિજની નીચે મૂકવામાં આવેલા લોખંડના સળિયા અને એંગલો સ્પષ્ટપણે દર્શાવે છે કે આ પુલ તેની અંતિમ ઘડીઓ ગણી રહ્યું છે. છતાં તંત્રના કોઈ અધિકારી કે જવાબદાર કોન્ટ્રાક્ટરને આ જીવલેણ જોખમની કોઈ ચિંતા હોય તેમ લાગતું નથી. આશ્ચર્યની વાત તો એ છે કે આટલા મોટા જોખમ છતાં બ્રિજ પર કે તેની આસપાસ કોઈ પણ પ્રકારના ચેતવણી બોર્ડ, સિગ્નલ કે સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી નથી. વાહન ચાલકો જાણે અજાણતા જ મૃત્યુના દરવાજા પરથી પસાર થઈ રહ્યા છે. તંત્રની આ નિષ્ક્રિયતા એ હદે પહોંચી ગઈ છે કે જાણે એ કોઈ મોટી દુર્ઘટના બને અને નિર્દોષ લોકોનો ભોગ લેવાય તેની રાહ જોઈ બેઠા હોય. સરકારી ચોપડે કરોડોના કામો અને બિલ પાસ થઈ રહ્યા છે, પણ વાસ્તવિકતા એ છે કે પ્રજાના પૈસાનો આ બેફામ દુરુપયોગ માત્ર કાગળ પર જ થઈ રહ્યો છે. કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતથી ભ્રષ્ટાચારના આ પુલિયા નીચેથી વિકાસને બદલે વિનાશનો પાયો નંખાઈ રહ્યો છે. જો આ બ્રિજ તૂટી પડે અને કોઈ નિર્દોષનો ભોગ લેવાય તો તેની જવાબદારી કોણ લેશે? શું સરકારના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો માત્ર કાગળ પર સહી કરીને પોતાની જવાબદારીમાંથી છટકી જશે? આ ગુનાહિત બેદરકારીનો ભોગ બનેલા પરિવારોને ન્યાય કોણ આપશે? આ સ્થિતિ તાત્કાલિક સુધારવાની જરૂર છે. પ્રજાના પૈસા અને તેના જીવના સાથે આટલો ઘાતક ખેલ ચલાવી શકાય નહીં. જો તંત્ર ઝડપી કોઈ નક્કર પગલાં નહીં ભરે તો આવનાર સમયમાં કોઈ મોટી જાનહાનિ માટે તેનું સીધું જવાબદાર ગણાશે. આ મૃત્યુ બ્રિજ પરથી જોખમનો અંત લાવવા માટે કડક કાર્યવાહી થવી અને દોષિતો સામે પગલાં લેવા અત્યંત જરૂરી બન્યું છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Vagra.